માફી માંગો, માફી માંગો, નીતિશ કુમાર માફી માંગો, માફી માંગો, માફી માંગો, નીતિશ કુમાર માફી માંગો, માફી માંગો, માફી માંગો, નીતિશ કુમાર માફી.
બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા એક મુસ્લિમ મહિલાના ચહેરા પરથી હિજાબ ખેંચવાના વિવાદમાં ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભરૂચ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો અને આ ઘટનાનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે નીતિશ કુમાર દ્વારા કરવામાં આવેલી ઘટના નિંદનીય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી સચિવાલયમાં સંવાદ કાર્યક્રમ હેઠળ એક હજારથી વધુ આયુષ ચિકિત્સકોને નિયુક્તિપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિયુક્તિપત્ર આપતા નુસરત પરવીનનો વારો આવ્યો, જે ચહેરા પર હિજાબ પહેરીને આવી હતી. આ દરમિયાન મુખ્યમંત્રીએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે આ શું છે, અને પછી તેના ચહેરા પરથી હિજાબ ખેંચી લીધો હતો. ત્યાર પછી આ વિવાદ શરૂ થયો હતો.
એ લોકો જ્યારે આવી નીચ માનસિકતા એમની છતી કરશે ત્યારે આમ આદમી પાર્ટીને માઇનોરિટી વિંગ એને કદી એને સહન નહીં કરે. અને આજે આ માઇનોરિટી વિંગનો પ્રોગ્રામ છે, એમાં અમે તમામ હિન્દુ સંગઠનના લોકો પણ જોડાયા છે, કારણ કે આજે એક મુસ્લિમ સમાજની દીકરી ઉપર આ લોકોએ આ રીતે હાથ નાખ્યો છે. કાલે હિન્દુ સમાજની મા બેન દીકરીઓ ઉપર પણ હાથ નાખતા આ લોકો ખચકાય નહીં. અને આપણે જોઈએ છે કે અવારનવાર આ જ ભાજપ શાસિત જે રાજ્ય છે, આજે ભારત દેશ છે, એની અંદર કઈ કેટલા બળાત્કારના જે કેસો થાય છે, કઈ કેટલા છેડતીના કેસો થાય છે, એ આ ભાજપના મોટા ભાગના જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે એ લોકો કરી રહ્યા છે. અને આજે આ માનસિકતા એ લોકોએ છતી કરી દીધી છે કે એક સીએમ પદના વ્યક્તિ આવું નીચ કૃત્ય કરે છે, એ ખૂબ નિંદનીય છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.